કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને સીધા જ ખાતામાં વર્ષે 1000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ રૂપિયા ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં મળે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 21 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો કે હવે 22મા હપ્તા પહેલા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને શું મોટા સમાચાર છે, યોજનાનો 22મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, યોજનાને લગતી સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર એટલે કે સરકારે આ યોજના વર્ષ 2019માં શરૂ કરી હતી. ઘણા ખેડૂતોને આ યોજનાનો લાભ મળતો નથી. સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના નિયમો અને શરતો કડક બનાવ્યા છે. જો કોઈ ખેડૂત ભાડે જમીન લઈને ખેતી કરે છે તો તેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નથી મળતો. જે ખેડૂતો પાસે પોતાની જમીન છે તેવા ખેડૂત મિત્રોને જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે. આગળ વાત કરીએ તો જો કોઈ ખેડૂત અથવા તો ખેડૂત પરિવારના સભ્યો વરિષ્ઠ પદ પર કામ કરતા હોય તેવા ખેડૂત મિત્રો પણ આ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભથી વંચિત રહેશે. જેમ કે ડોક્ટરો, એન્જિનિયરો, વકીલો જેવા પ્રોફેશનલ્સ પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકતા નથી. આ ઉપરાંત 10,000 રૂપિયા અથવા તો તેથી વધુનું માસિક પેન્શન મેળવતા નિવૃત્ત કર્મચારીઓ પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી શકતા નથી. આપને જણાવી દઈએ કે તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂતો ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન પૂર્ણ કરશે તેવા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળશે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ યોજના એટલે કે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ યોજનાની અંદર નોંધણી કરાવી નાખે, જેથી કરીને આગામી હપ્તાનો લાભ મળી શકે. કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો આ મહિને ફેબ્રુઆરી મહિનામાં ટ્રાન્સફર થવાની સંભાવના છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ એવી અપેક્ષા છે કે 2000 રૂપિયાનો આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે સરકાર તરફથી હજુ સુધી 22મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે એની હજુ સુધી કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.